આજરોજ તારીખ 12/10/2025ને રવિવારના રોજ દોશી ચંચળબેન શંકરલાલ અને શંકરલાલ રણછોડદાસ ટ્રસ્ટ ઉમલ્લા સંચાલિત સેવા રૂરલ ઝઘડિયા દ્વારા મફત આંખ તપાસ અને ઓપરેશન કેમ્પનું આયોજન કન્યા શાળા ઉમલ્લા ખાતે રાખવામાં આવ્યો. તેમાં ઉમલ્લા તેમજ ઉમલ્લાની આજુબાજુના ગ્રામજનો અને જનતાએ મોટી સંખ્યામાં લાભ લીધો. આ કેમ્પસમાં 242 જેટલા દર્દીઓને તપાસ્યા, તેમાં 34 મોતિયાના ઓપરેશનના દર્દીઓએ મફત ઓપરેશનનો લાભ લીધો. આ કેમ્પમાં 196 જેટલા દર્દીઓને મફત ચશ્મા તેમજ 60 જેટલા દર્દીઓને વિનામૂલ્યે દવાઓ આપવામાં આવી. આ ટ્રસ્ટ દ્વારા વર્ષના 4 કેમ્પ અલગ અલગ જગ્યાએ રાખવામાં આવે છે, જેમાં ઝઘડિયા તાલુકાની જનતા બહોળા પ્રમાણમાં સેવાનો લાભ લે છે. આ ટ્રસ્ટ દ્વારા વિવિધ પ્રકારની સેવાઓ જેમ કે શૈક્ષણિક, સામાજિક અને સાંસ્કૃતિક અને આરોગ્યલક્ષી સેવાઓ કરે છે. રિપોર્ટર નિમેશ ગોસ્વામી, ઝઘડિયા.